ગફુરભાઈ,
બોલો.
યા શું કરો લ્યા ઘરમાં બેસી તમે?
આ બેઠા.
શું કરો કો?
ચેમ આયા કો?
ઘણા દાડે વધી નિહાર્યો તો કે કીધું આજ તો ગફુરભાઈ ના સમાચાર લેતો છે.
હા હા, તો આવો આવો, બેહો.
શું કરો તમે?
આ થોડો શીરો બનાવ્યો તો ખાતો જ બેઠો બેઠો.
જબર એકલા એકલા શીરો બની બની ખો છો?
ઈચ્છા થઈ જતી બની નથી, ખાવાનું ચાલુ કર્યું, તમે ટૂંકો કર્યો.
ના ના, ખરું ખાવા પડે, શિયાળો વળે હવે ચાલુ થયો ને.
હા, શિયાળો ખરી કે?
ઓવે બોલો તારે, મેં કીધું વધી હેડ્યો તો એટલે સમાચાર લેતો જો કે ગફુરભાઈ ના.
હા હા, સારું કર્યું કે આયા તો.
હવે શાંતિ રહો.
બસ શાંતિ છે.
હા એમ તાર
હા, તમારે ખાવો હોય
શું હું તો ખાતો જ નહીં શીરો,
કો ખોલ્યા તો
મુઢે નહીં અડાડતો પછી.
એટલે કાજુ બધા મેં ધરાક ને બધું નાખ્યું છે, જબર બન્યો હોય.
દાદા મેકા જ છે જબર, પણ હું ખાતો જ નહીં.
થોડો તો ખાવો પડશે.
હું એને આટલું લગી રહ્યો મુઢે જોવે અડાડતો નહીં.
હા, આટલો તો ખાવો જ પડશે.
એવું તો જો ખાતો નહીં, પણ હવે તમે કહો એટલે મૌન રાખવું પડે થોડું ને કહે ને.
હોય થોડા જોઈ જુઓ. હા, એમ જોઈ જુઓ જેવો બન્યો શીરો.
જોરદાર બન્યો હો શીરો તો.
કાજુ બદામ ને ધરાક ને બધું નાખ્યું પાછું, આમ જબર બન્યો હોય ને.
હારું તાર હવે હું જાઉં તાર.
એટલે તેમને ઘર બાજુ જ આવવું હોય તાણે ગોમામાં જ આવું તો મારા ભાઈને પેલા ઘેર શીરો આવીને હેડ્યા જાજો હો.
ના ના, ગોમ હું જાઉં. એવું હારું વળો તાર.
હોય
મારું શું શીરો તો એક નંબર બન્યો છે, મેં ખાવાની ના પાડી દીધી ના મારો છો મનવરે ફેસિંગ કરતો નહીં. જો શીરો બન્યો છે
લ્યો તો આટલો આ શીરો પેલા ઘેર આવીને હેડ્યા જાજો.
ખરેખર તમારા બે ભાઈઓનો હે ને ખરેખર જોરદાર રાખજો.
હા,
મારો શું એના ઘેર કોક બને કે તમારા ઘેર કોક બને, ઓલા પોલા જબ્બારો મારો છો.
એ તો આમાં એ તો તારે ઓલા પણ ઘેર આલવું પડે.
ના ના,
ભાઈ ભાઈ ના તો બીજા ચો આલો.
ખરું ખરું, આવો રાગ રખાય.
હા હારું હો હે હો.
હારું તો હું જઉં તાર. શું કીધું હો? હારું આવજો તાર. એ હો. હા ખરેખર કહેતો તો હું ના કહી ગયો હોઉં, પણ આ શીરો મને હે ને હવે કોઈ હુજવા દે એમ નહીં. આટલો બધો શીરો છે, થોડો ખાઈ જાય તો ખબર પડશે, પણ મને હવે જીવ હે ને શીરામાં જ પી ગયો એમ. કોઈ છે જ નહીં ને. હા ખરેખર હે ને. આહા હા, મજા આવી ગઈ ખરેખર હે ને, એક નંબર શીરો બનાવ્યો છે ખરેખર. મારો છે મન તો મનહર ના કરી, પણ વાટમાં મેં ખાવાનું પ્યાલથી વિચાર્યું.
શીરો બેઠો લે.
આ ગફુર કાકા શીરો આલ્યો.
શીરો લે, અમે બહુ ભૂખ તો જબ્બા લાગી હતી. અરે એની શીરો આલે કે રમત કરી હે. ઓ અમે વાટકો ભરી ભાઈ ના એને તો મોટું ખાઈડું તો એવું આલી મેલ્યું હે. હવે આ ભયો હવે મારા સંબંધ રાખવો નહીં ભયાથી. આ ભયો આમ કરે હે, આ ભયાની વાત ઝઘડો કરવો પડશે. આ તો શીરો બસ આલુ થાય.
એ માં ખાવો હે.
રાધુભાઈ કેટલા હેડ્યા?
એટલે મારા ભાઈ ઘેર છું.
એટલે માગવા હેડ્યા છો શું તમે?
એટલે માગવાને એટલે વડે છે મસ્કરી કરો તમે.
તમે વળી કીધું માગવા હેડ્યા છો તમે.
એક કોરા ભૈયા મસ્કરી કરે ને તમે મસ્કરી કરો.
ચમ ભાઈના ઘેર જવું પડે?
આ હું પિત્તળે ભરી ભરી શીરો આલું નાની લગી ચકડો આલે તાકજો.
એને પણ બાપડાને થોડોક પડાયો, થોડો તો તમારે હારું પોકાડ્યો છે.
પણ અમે પિત્તળે ભરી ભરીને આલે એનું શું?
એટલે એ થોડામાં થોડું હાલી એટલું સારું છે, તમારે બે ભાઈના રાગ હારો છે.
ના એની આજ રાગ તોડે, આજ હમું નહીં રે આજ.
એટલે આ જો થોડુંક બનાવ્યું છે, થોડું તમારે હારું પોકાડ્યું છે, એમાં ભાઈને ઘેર ચો બતાવવા જવાનું પાછું લઈને?
ના ના આ તો રાગ તો તૂટશે જ આજે. એની મારા અંગત ડગો કર્યો આજ.
ના ના, હળી મળીને તમે બે ભાઈનો રાગ મસ્ત છે, એટલે બોલતા ના વધારે, કઈ આવતા રહેજો પાછા.
હારો હારો.
હો.
એટલે ભયા ભયો ઘરે લાગતો નહીં. આજ શીરો મિલી લાવું હાલ. વાટમાં ધકન વાત છે એની.
વાહ તારે ખાવું એટલું ખાધું અને હું એઠું મેલું વાહણ હોય જાય યાર પાહણ જ ધોરાવું મને તો આલા જેવું છે.
ખરેખર ને કાચકના મેળામાં તો મી જવાના જેમ.
એટલે ગફુરભાઈ. હા બોલો.
ચમ આજ બે ભાઈઓ મળીએ સડ્યા વાટકા લઈ લઈને?
એટલે હરિયાત તો એને સડા આમાં મને તારે હું વાટકો ભરી શીરો એને ઘેર હાલવા ગયો હતો અને ખાવું એટલું ખાધું ને હવે આઠા વાહણ મારે ઘેર મિલી ગયા.
ચમ
યાર પાહણ ધોરાવું ના યાદ રાખજો.
એવું એમ?
ઓવે.
હા,
શું શું વળી શું કહેતા હતા?
આ બે જણા અડીએ સડ્યા વાટકો લઈને.
કેમ?
બે ભાઈ અઢી ઘડીક વાટકા ઓમ લઈને જાય છે ને ઘડીક ઓમ લઈને જાય છે.
ના ના હો, એ તો રાગ ખરી હો બાપ. આખા વામાં જોયો તો ઈયોનો રાગ.
રાગ એ બે ભાઈનો અસલ છે.
ઓવે લે, ચમ જાતા તો શું કહેતા હતા એ?
એ તો મને ખબર નહીં, કોઈક શીરા શીરાની વાત છે,
હે
શીરાની વાત છે કે શીરો ખાઈને વાટલું હોય બીજું.
શીરાની વાત છે એમ ને?
હા,
ખરેખર આ મારો પોલ ફૂટે, સો ટકા ફૂટે.
આ શીરો હું જ ખાઈ ગયો એટલે અરે ઓમ શાસી હવે યાદ આવી શીરાનું હતું એમ કે શું કરવા ગયા હીરા અહીંયા વાટકો લઈ
હોય એ ભાઈ પાછું આલવા જ્યાં હી.
એમ
હોય એઠો મીચીને ગયા તા વાટકો.
એ તો ધોવો જ પડે ને તાર વળી. હડો તાર
એટલે ઉભા રહો,
ચમ
આપડે પેલા જવું પડશે અમને. આ બે ભાઈ મારા છે બાકડીના.
એ પણ મારું શું કામ છે? તમે છો કે આપણે આગેવાન વળી કરતા હો હમું.
ના ના તમે હેડો એને.
અલ્યા પણ મારે કોમ છે ઘેર લ્યા.
અરે હેડો કરીને જઈને આવવાના.
અલ્યા તમે
હેડો.
આ મારો શું સાવ કરો રહે મને આ શીરો આજ મૂઘો પડે એવું લાગે છે.
એ રાધુભાઈ, એ રાધુભાઈ,
તમારે મારા ઘરે ના આવવાનું.
જેમ ના આવું એટલે
તમારે મારે હાથથી સંબંધ પૂરો થઈ ગયો ભયા.
ચી વાતનો સંબંધ પૂરો કરે એમ કે પેલા મન તું
હું તને વાટકા ભરી ભરીને આલું તો લગી ચકડું મોઢું આટલું થાય એટલું હાલે હે.
વાટકા ભરી શીરો આલ્યો તો ને ખાવું એટલું ખાધું ને માર ઘેર એઠું વાળ મિલી જતા ધોરા બલે સ્પેશિયલ હોય આ તમારા ઘેર આવ્યો.
એટલે લગી ચકડો શીરો આલ્યો તે લગી ચકડો.
કોઈ કોઈ તો કે
એટલે આ હવારાનો શીરો વાટકામ લઈને ઓમથી ઓમ ચમ કે ભાઈ કરો છો?
શું શું
શું શું ખબર હે?
હે
હું આજ પૂરો વાટકો ભરી શીરો આ ભાઈને ઘેર હાલવા આલ્યો તો અને એમ કે છે આલ્યો તો ને, અને એમ કે છે કે તમે થોડો આલ્યો, ખાવું એટલું ખાધું પછી એઠું વાણ માવડો પાછું મિલી ઘેર મિલી હું ધોરા સ્પેશિયલ આવ્યો પાછો.
વે મને આલ્યો તો ઈ. હા એવું તે શું શું
અલે એ ભયા, આ વડીલને પૂછો, આ વડીલ કેટલા ચકડા મેં તમને બતાવ્યો ને તો બતાડ્યો.
વતાડે તો આટલો જ હતો હું હતો.
આ રાધુભાઈ ના આલ્યો તો પૂરો વાટકો ભરી.
જો તમે મને આલ્યો ખરી બરોબર, પણ તમે મને શીબુ ઢોચીને આલ્યો તો એટલે મેં વળી ચો મેં જોયો ને હું તો એને આલી ના આવરો.
હા, ત્યાં ઓમ કરીને ઓમ વતાઈને પછી ઓમ ઢોચીને આલ્યો કે લ્યો લઈ જો.
એટલે ના હો મન તો તી બતાવ જ નહીં ગફુરભાઈ હો, ખોટું ના બોલાય. મી નહીં જોયો, તમે જો શીબુ ઢોચીને આલ્યો ને હું તો એવો લઈ લઈને હેડીને અને આલ્યો રો. એટલે શું શું
એમ કે છે કે થોડોક ચકડો ઘેર હાલવા આયા હોય.
એવું એ તો હવે બી જોયો નહીં એટલે હું તો ચી રીતે કહું. ચમ વડીલ
તો તમે જ નહીં ખાઈ ગયા?
ઓહો, એટલે મારો છોકરો હતો ને, મારા છોકરાને ખાવા થાય ને ખવડાય ને.
હા, તમારી માની શોગન ખાજો.
એટલે મારી માની શોગન, માની શોગન આ વન ખવડાવજો.
હા, તો ગફુરભાઈ વાની તો નહીં ખાધે, એની માની શોગન ખાય તો નહીં ખાતા હોય એને.
મારે એટલે મારા બાની વગર પૂરો વાટકો ભરીને આલ્યો હે.
તમે તમારી બાની શોગન ખાજો નહીં ખાધો?
તમે હે ને સોગનની એમની હું શું કહું ખબર હે?
હા,
આ શીરા હારું તમારા બે ભાઈઓનો ચો રાગ છે અને આ શીરા હારું કતાડું હોય ને ના રડાય. લડો શીરાના જતા પૈસા થયો કેજો હું આલડુરા.
ના એમ નહીં, તમે
તો કોઈ નહીં, માર ઘેર બનાવું શીરો બધાનો હેજો. આ શીરાની રોમાયણ મિલજો તમે.
પણ તમે ગાધો કે નહીં ગાધો? નહીં ગાધો કે ગાધો હોય તમારા બાના શોગન ખાસ ખબર પડી રહે હમણે.
એ તે હું છે ને સોગન તો ખોત વડીલ, પણ શું કરું ખબર હે?
હા હા,
હમણી હું એટલે સોગન હું નહીં ખાઉં એ. અને તમે એટલે કહેવા શું માગો કે શીરો હું ખાઈ જો એમ? એટલે આ ગફુરભાઈ તમે મને કેટલી મનહેર કરી હતી, હા શું બોલજો હો, શીરો મેં ખાધો તો તો પછી મારા શીરો હું એને કીધો તો ખાવો તો હું એને ઘેર નાખો, વાટમાં એનું શું લાખો શીરો?
બોલો. મરમેર તો કરી હતી, કરી હતી કરી હતી. ના નહીં ખાતો.
પણ તમે તમારા બાની સોગન ખાઈ રહ્યો એટલે વાર્તા પટાઈ રહી.
ખરેખર આર્યો ની જપે ની જપે આર્યો. શું કરું હવે? એ કોળા આબરૂ જાય છે, હવે શું કરું? મારી તો આબરૂ જતી રહે ગોમ વચ્ચે.
પણ
તમે સોગન ખો તમારા બાના નતો ગાધો,
પણ આ તો નહીં ખાતા હોય તો શિયો ચો ભાવે છે,
પણ નહીં ગાધો હોય તો એને બાની સોગન ખાઈ લે હી રહ્યા.
તો ખાઈ લેજો માધુભાઈ, શોગન ખાઈ લે તમે બાયની.
શું કરું હવે?
તો તો ત્યાં અથવા તમને વિશ્વાસ આવે કે તમારા મોટા ભાઈ વધારે શીરો આલ્યો હતો.
જો હે ને
કેમ બધા ભેગા થયા હો?
આ હવારે ને આ શીરો ઓમથી ઓમ થાય છે, એની રગઝટ છે આ.
એવું છે એમ?
હું એને તપે વાટકો ભરીને આલ્યો અને હું એના ઘેર આટલો શીરો પહોંચ્યો.
હોય.
આર્યા કે હું ખાતોય નહીં શીરો.
મંજીભાઈ, તો શીરાની વાત છે એમ.
માધુભાઈ, તમે જ નહીં ખાઈ ગયા?
અલ્યા ભાઈ હું નહીં ખાઈ જો. ખરેખર આ સાડીઓ આવ્યો આર્યો તો હે ને આખા ગામમાં મારી આબરૂ કાઢશે. ચોથી ટપચો હાર્યો. શું કહો તમે કહેજો મંજીભાઈ?
શીરો તમે તો નહીં ખાઈ ગયા ને?
કાળુભાઈ ના હવે જો કાળુભાઈ
એટલે મંજીભાઈ તમે નહીં ખાધો, તમારા બાના છોકરાને ખાઈ રહો
હા, તો સોગન ફોન ના ખાધો હતો.
વડીલ એવું નહીં, હવે તમને સાચું કહું હું
કો
ખરેખર હે ને શીરો મી ખાધો હે, પણ હે ને ખરેખર એની મને શીરો આલ્યો ને એની મને મનહેર કરી હતી અને મી હે ને ના પાડી હતી. આપણે કોકના ઘેર જતો એકદમ ખાવા બેસે તો ના જવાય ને. હે મેં એને ના પાડી હતી, પણ પછી એને મને સખાડ્યો ને તે ખરેખર શીરો હે ને એક નંબર બન્યો તો.
હોય.
પણ એને આ ગફુર ભાઈએ મને મનહર ના કરી શીરો ખાવાની અને એને એની મને શીરો આલ્યો ને ખરેખર શીરો એક નંબર બન્યો હતો ને એટલે વાટમાં હે ને મારો જીવ ઝાલ્યો નતો રહેતો. અને ને ખરેખર કોઈ દાડો હે ને જીવને દુષી ના કરવો, એટલે હે ને મેં ખાલી એક કોકરો શીરો ખાઈ ગયો હતો. આટલો બધો શીરો છે, થોડો ખાઈ જાય તો ખબર પડશે, પણ મને હવે જીવ હે ને શીરામાં જ પી ગયો એમ. કોઈ છે જ નહીં ને.
હા, ખરેખર હે ને. આહા હા હા. હમ હમ અને હું આબરૂ હારું થઈને આ કીધું ના, શું કરું કેજો વડીલ?
પણ આ શીરો ખાવો તો તો ગફુરભાઈ ના ના પડો તમારે.
ના કરું, પણ તો શું કરું?
લો હવે ખો, લો હવે ખો માધુભાઈ,
હે અલ્યા
તમે કોઈ ના ના પાડો શીરો ખાવા મારે ગફુરભાઈ.
એવું નહીં, હું ખરેખર ખાતર ખાઈ ગયો અને ને આબરૂ હારું થઈને મેં આવું કર્યું કહો.
પણ હવેના રસ્તા ના ખાઈ જાવ ને તમે કોકને આલ્યો હોય તો
ના, હવે તમે હે ને ગમમાં કોઈ કહેતા નહીં, આ શીરો ખાધો એ ગમમાં કોઈને હવે વાતો ના કરતા હો.
ખાવો તો માધીને ખાઈ લેવાય કે મારે ખાવો હોય હાલો.
શું કરું?
માધુભાઈ, તમે તો આવી લેટવા વેળા કરી કરી મારો મારા ભાઈનો સંબંધ તોડાવો તમે તો.
હે,
તમે તો આ બે ભાઈનો સંબંધ પણ તોડી નાખો
એવું નહીં, હું સંબંધ કજી ના તોડું રાવું.
આ તો
ખાવો તો તો મન કેવો તો મને આલો, મારો આખો વાટકો તો મને
ના ના,
આ
આલ દો.
ખરું ખરું,
તો લઈને હું ના પાછો ઘેર લઈને આવ્યો હોત ને વતાવા, તો આ તો મને એમ જ કહે કે તું તો આટલો હાલતો દશી કાયમ માટે.
તો દરરોજ માટે એનો સંબંધ ના તૂટી જાય.
ના ના ખરું, પણ હવે આગેવાન હે ને તમે સમજાવો. હવે હું તો ભૂલ કઈ નાખી હારી, પણ તમને હે ને બધાને શીરો હું ખવડાવો હવે મારે ઘેર કરીને હારો.
પણ ડોહા લેટવા વેડા ના કરાવરાય, આ બે ભાઈ ઝઘડો ના થઈ જોત.
ખરેખર ખરેખર હવે એને ચી રીતે સમજાવું હું? ખરેખર કબૂલ કર્યું છે શીરો ખાધો તોય હારા ગોઠતા નહીં, પણ ખરેખર એને હે ને ખરી વાત તમારી સાચી. શું કરું કહો બધા
બીજી વાર આવી ભૂલ ના કરતા.
નહીં કરું. ખરેખર વળી રે ને
હા,
ચોખ્ખા જીનો શીરો કરીને તમે હું ખવડાવું હળો માર ઘેર હળો.
તમારે ડોશી ખવડાવશે.
અલ્યા ડોશી તો પિયર કાઢી છે, હું રહ્યો ને હું ખવડાવું હળો
હડો તાર.
હલો.
હળો.
હળો ભાઈ.